તો મિત્રો, આજનો સવાલ છે પીએસઆઈ 2022ની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. પ્રશ્ન છે કે નીચેના બંધારણીય સુધારાઓ તે સમયના રાષ્ટ્રપતિ સાથે ગોઠવો. તો મિત્રો, એક બાજુ આપણને બંધારણીય સુધારાઓ આપ્યા છે અને એક બાજુ આપણને આપ્યા છે રાષ્ટ્રપતિ. કયા રાષ્ટ્રપતિના સમયમાં કયો બંધારણીય સુધારો થયો તે આપણે આમાંથી ગોતવાનું છે. તો એના માટે આપણે શરૂ કરીએ કે પહેલું 25મો બંધારણીય સુધારો. મિત્રો, 25મો બંધારણીય સુધારો 1971માં થયેલો. ઓકે, અને જ્યારે 25મો બંધારણીય સુધારો 1971માં થયો ત્યારે ભારતના રાષ્ટ્રપતિ હતા વીવી ગિરી. મિત્રો, તેથી અહીંયા એકની સામે આવશે સી. નેક્સ્ટ, બીજું 50મો બંધારણીય સુધારો. મિત્રો, 50મો બંધારણીય સુધારો થયો 1984માં અને 1984માં જ્યારે 50મો બંધારણીય સુધારો થયો ત્યારે ભારતના રાષ્ટ્રપતિ હતા શ્રી જ્ઞાની ઝૈલસિંહ. તેથી બેની સામે અહીંયા આવશે બી. ત્યારબાદ ત્રીજું છે 75મો બંધારણીય સુધારો. 75મો બંધારણીય સુધારો 1994માં થયો મિત્રો. અને જ્યારે 1994માં 75મો બંધારણીય સુધારો થયો ત્યારે ભારતના રાષ્ટ્રપતિ હતા એસડી શર્મા, એટલે કે શંકર દયાલ શર્મા. રેડી? તેથી ત્રણની સામે એ આવશે મિત્રો, ત્રણની સામે આવશે એ. અને ચોથું છે 100મો બંધારણીય સુધારો. મિત્રો, 100મો બંધારણીય સુધારો થયો વર્ષ 2015માં. રેડી? અને 2015માં જ્યારે ચોથો બંધારણીય સુધારો થયો ત્યારે ભારતના રાષ્ટ્રપતિ હતા પ્રણવ મુખર્જી અને તેથી ચારની સામે આવશે ડી. ઓકે મિત્રો, તો જે ઓપ્શનમાં એક સામે સી, બે સામે બી, ત્રણ સામે એ, ચાર સામે ડી, એ આપણો જવાબ બને છે મિત્રો. તો ચલો જોતા જઈએ. પહેલો ઓપ્શન એ, એક સામે સી, બે સામે બી, ત્રણ સામે એ, ચાર સામે ડી. તેથી મિત્રો, અહીંયા આપણો ખરો જવાબ બને છે ઓપ્શન એ, એકમાં સી, બેમાં બી, ત્રણમાં એ અને ચારમાં ડી.